સોશિયલ મીડિયામાં ફેક એકાઉન્ટ બનાવી ફરિયાદીના ફોટોગ્રાફ મૂકી સતત પીછો કરી ધમકી આપનાર આરોપીને સાયબર ક્રાઇમે ઝડપી પાડ્યો છે. સોશિયલ મીડિયા ઇન્સ્ટાગ્રામમાં ફેક એકાઉન્ટ બનાવી યુવતીને ધમકી આપનાર હાર્દિક ઉર્ફે કાનો જગદીશ કાનાભાઈ કાતરિયાને ઝડપી પાડ્યો હતો. એક યુવતી સાયબર crime પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી કે એક ઇસમ તેનો પીછો કરી મિત્રતા કરવા માટે ધમકાવતો હતો. આ ઇસમ દ્વારા યુવતીના ફોટા મોર્ફ કરી સોશિયલ મીડિયામાં વાયરલ કરવામાં આવ્યા હતા. ફરિયાદના આધારે પોલીસે આરોપી હાર્દિક ઉર્ફ કાનો જગદીશ કાનાભાઈ કાતરિયાની ધરપકડ કરી હતી. તો આરોપીએ પૂછપરછમાં કબૂલ્યું કે તેની સાથે એક મિત્ર પણ યુવતીને હેરાન પરેશાન કરતો હતો. યુવતી સાથે મિત્રતા કરવા માટે તેના ફોટો સોશિયલ મીડિયામાં વાયરલ કરવાનું કહેવાની સાથે સળગવાની દેવાની ધમકી પણ આપી હતી.
આ કામમાં જે ફરિયાદી બેન છે એમની ઉંમર છે વીસ વીસ વર્ષ અને એમના અને જે આરોપી છે હાર્દિકભાઈ, એ પણ એમના કોલેજમાં મતલબ મળેલા એક છોકરો છે, એમની વર્ષ છે એકવીસ વર્ષ, અને બંને ઓળખતા હતા એકબીજાને. પણ એ સામેવાળો એમને ફરિયાદી ઉપર દબાણ કરતો હતો કેટલાક સમયથી કે તું મારી સાથે ફ્રેન્ડશીપ કર કે સંબંધ બાંધ એમ કરીને. પછી છોકરી ના પાડતી હતી, તો આ દબાણ કરવા માટે અને બીજો બીજી રીતે પ્રેશર કરવા માટે પછી એક ફેક ઇન્સ્ટાગ્રામ આઈડી બનાવી આ ફરિયાદીની, અને એ પેલા પેલાની ઇન્સ્ટાગ્રામ ફેક આઈડી ઇન્સ્ટાગ્રામ આઈડીમાં ફરિયાદીનો ખોટો અને ઘણો બધો ફોટોગ્રાફ એમનું ઇન્સ્ટાગ્રામ પર અપલોડ કરી દીધા. તો એ રીતે ફરિયાદીને હેરેસમેન્ટ કરતો હતો અને આ મુજબની ફરિયાદ પછી ગઈકાલે સાયબર crime સેલમાં દાખલ કરવામાં આવી છે. હું બધાને અપીલ કરું છું અને અનુરોધ કરું છું કે અગર તમારી સાથે કોઈ પણ રીતે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર કે બીજી કઈ રીતે અગર તમારી સાથે કોઈ સાયબર crime થયું હોય તો તરત જ one nine three zero helpline number જે છે સાયબર ક્રાઇમની, એમાં રિપોર્ટ કરો, તત્કાલિક જાણ કરો. અને બીજી પણ કોઈ પણ ફરિયાદ હોય કે કોઈ પ્રશ્નો હોય સાયબર ક્રાઇમની લગતી, તો તમે સાયબર crime સેલમાં આવો અને અમારી સાથે તમે ચર્ચા કરો. કોઈ પ્રશ્ન હોય તો અમે લોકો સાથ મળીને હલ કાઢીએ. અને કોઈ પણ ન્યૂડ ફોટો કે તમે કોઈ એઆઈ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનો આજ આજના દિવસે જે ટ્રેન્ડ આ ચાલી રહ્યું છે કે નાનો બનાના નો ટ્રેન્ડ હોય કે બીજો કોઈ સાડીમાં અગર તમ તમારું એઆઈ મારફતે જે ફોટો બને છે એવી રીતનું કોઈ ટ્રેન્ડ હોય, એમાં નથી આવતા. કેમ કે એ લોકો અગર તમને નથી આવડતું હોય ઇન્ટરનેટ કેવી રીતે વાપરવાનું અને તમે સારી રીતે પરમિશન આપ નથી આપો, ફોર એક્ઝામ્પલ અગર તમે ડિસઅલાવ નહીં કરો કે અલાઉ કરતા વખત તમે નહીં વાંચો કે તમે શું અલાઉ કરો છો, તો ખરેખર તમે જે ફોટા અપલોડ કરો છો તમારા એઆઈ કોઈ પણ ચેટ જીપીટીને કે બીજા કોઈ એઆઈના ટૂલને, સોફ્ટવેરને, તો પછી એ તમારી પ્રિવેસી પણ શું કહેવાય ઇન્ટરફિયર કરી શકે અને તમારો ડેટાનું દુરુપયોગ કરી શકે એવી શક્યતા છે. તો એટલે સતર્ક રહેવાનું, જ્યારે પણ તમે કોઈ ટ્રેન્ડની ઝાંસામાં આવી જાઓ તો સતર્ક રહેવાનું અને સારી રીતે વાંચીને જ પરમિશન આપવી.